શક્તિપીઠ અંબાજી ખાતે આજે મહાકુંભનો ત્રીજો દિવસ છે, ત્યારે માઈ ભક્તોમાં અંબાના દ્વારે પહોંચી રહ્યા છે, દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા. શક્તિ, ભક્તિ અને આસ્થા દ્વારા એવા અંબાજી ખાતે ચાલી રહેલ ભાદરવી પૂનમના મહામેળામાં બીજા દિવસે પાંચ લાખ ઉપર માઈ ભક્તોએ દર્શનનો લાહવો લીધો, ત્યારે આજે ત્રીજા દિવસે ભક્તોનો અવિરત પ્રવાહ સાથે ઘસારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં પગપાળા સંઘને લઈ માઈ ભક્તો અંબાજી ધામ નાચતા ગાજતા ધજાઓ સાથે પહોંચ્યા. સમગ્ર અંબાજી ધામ માઈ ભક્તોના જયકારોથી ગુંજ્યું છે. દૂર દૂરથી પગપાળા કરી આવતા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો. આજે સતત અંબાજીમાં ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. ભક્તો બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે મંદિરમાં માના દર્શનમાં મગ્ન બન્યા, તો મંદિર પણ વિવિધ શણગાર દ્વારા અલૌકિક જોવા મળી રહ્યું છે. દૂર દૂર સંઘ અને યાત્રિકો લાખોની સંખ્યામાં મા અંબાના મંદિરે પહોંચી રહ્યા. પોલીસ કર્મીઓ પણ ભક્તિના રંગમાં રંગાતા જોવા મળી રહ્યા છે. કર્મીઓ દ્વારા બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે ભક્તોમાં ઉત્સાહ અને મા અંબાના દર્શન માટેની શક્તિ પૂરી પાડી રહ્યા છે. આજે ત્રીજા દિવસે મંદિર પરિસર અને ભક્તોની લાઇનમાં ભારે ઘસારો જોવા મળી રહ્યો છે, ત્યારે નાના બાળકો હોય કે વડીલ, યુવાઓ મંત્રમુગ્ધ બન્યા. મા અંબાના દર્શન કરવા પહોંચી રહ્યા. મા અંબાના દરબારમાં સૌ કોઈ મા અંબાના નાદ અને સંગીત સાથે માના આશીર્વાદ મેળવી પોતાને શક્તિ પ્રેરિત દર્શન મેળવી ધન્યતા અનુભવી રહ્યા છે. સંજીવ રાજપૂતનો report, S nine news, Ambaji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.